નમસ્કાર દર્શક મિત્રો, PFS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ શહેરમાં રોયલ જ્વેલર્સના શોરૂમનો શુભારંભ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ આણંદ મહાવીર માર્ગ રોડ, સંજીવની હોસ્પિટલ પાસે શાલીમાર પ્લાઝામાં રોયલ જ્વેલર્સના શોરૂમનું શુભારંભ રોયલ જ્વેલર્સના શોરૂમના માલિક મહેમાન આરીફભાઈના માતાશ્રીએ રિબિન કાપીને રોયલ જ્વેલર્સના શોરૂમનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મહેમાન આરીફભાઈના સગા સંબંધીઓ, મિત્રો તથા હજરત અબરાર હુસન મૌલાના બાપુએ રોયલ જ્વેલર્સના શોરૂમ માટે અને મહેમાન આરીફભાઈ અને તેમના પૂરા પરિવાર માટે ખાસ દુઆ કરી હતી અને તેમણે ગ્રાહક મિત્રોને ખાસ સંદેશો પાઠવ્યો હતો કે આ જ્વેલર્સના શોરૂમમાં ખાતરી અને વિશ્વાસવાળી વસ્તુઓ મળે છે, તેથી અહીંયાથી ખરીદી કરવાનો આગ્રહ રાખો. તથા પ્રેસ ફરિયાદ સમય ન્યૂઝપેપરના તંત્રી શ્રી મુનાફાઈ મેમણે મહેમાન આરીફભાઈને બુકે આપી અને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ આણંદ મેમણ જમાતના પ્રમુખ, ઉપપ્રમુખ તથા બધા સભ્યોએ હાજર રહીને મહેમાન આરીફભાઈ તથા તેમના પૂરા પરિવારને મુબારકબાદી આપી હતી. મહેમાન આરીફભાઈ અને તેમના પૂરા પરિવારે સગા સંબંધીઓ અને ગ્રાહક મિત્રોનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. जी, आपका नाम और परिचय?
मैं सैयद अबरार हुसैन अशरफी, आनंद से। आज हमारे यहाँ विपिन व्यास रोड पर रॉयल ज्वेलर्स का इफ्तिताह हुआ है। मेरे बगल में आप देख रहे हैं जनाब हाजी आरिफ भाई मेमन, जो पेटलाद लकी ज्वेलर्स वाले हैं, इनकी नई शाखा, नई ब्रांच का यहाँ आनंद में रॉयल ज्वेलर्स के नाम से इफ्तिताह हुआ है। ये एक एतमाद की जगह है, भरोसे की जगह है और बहुत अच्छा काम है इनका। हम दुआ करते हैं अल्लाह ताला इन्हें दिन दूनी रात चौगुनी तरक्की अता फरमाए। ये इसी तरह लोगों का भरोसा बनाए रखें और अल्लाह ताला इनके रोज़गार में खूब खूब बरकतें अता फरमाए।
P F S News, Anand.